નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા બધાનું navsari live અને ઝટપટ ન્યૂઝમાં. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિનમાં જુઓ આજના સમાચાર. રોટરી ક્લબ ગણદેવી દ્વારા સ્થાપક પ્રમુખ સ્વર્ગસ્થ અમરતભાઈ નાયકની સ્મૃતિમાં અન્નપૂર્ણા પ્રોજેક્ટ યોજાયો. રોટરી ક્લબ ગણદેવી દ્વારા ક્લબના સ્થાપક પ્રમુખ સ્વર્ગસ્થ અમરતભાઈ નાયકના જન્મદિન નિમિત્તે ધનોરી આશ્રમ શાળા ખાતે અન્નપૂર્ણા પ્રોજેક્ટ યોજવામાં આવ્યો હતો. રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા ડોક્ટર્સ ડે નિમિત્તે ડોક્ટરોનું સન્માન કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ નવસારીની કશ્યપ ગાંધી રોટરી હોલમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો આરંભ સેક્રેટરી ધવલ ચોકસી દ્વારા ઓર્ડર ફોર મિટિંગ કોલથી કરવામાં આવ્યો હતો. રોટેરિયન પાસ્ટ પ્રેસિડેન્ટ પિંકલબા દેસાઈ ગણેશ સ્ત્રોતથી પ્રાર્થના રજૂ કર્યા બાદ ફોર વે ટેસ્ટ વિશે સભામાં પૂછ્યા. સ્વચ્છ ભારત મિશન અર્બન અને નિર્મળ ગુજરાત અંતર્ગત ઝીરો વેસ્ટ તરફની નવસારી જિલ્લાની પહેલ. નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા એક દિવસીય ઝીરો વેસ્ટ તાલીમ કાર્યક્રમ યોજાયો. ભારત સરકાર દ્વારા શહેરોને કચરા મુક્ત બનાવવાના આશયથી શહેરોમાં તમામ સરકારી કાર્યક્રમ, લગ્ન, મેળાવડા, સામાજિક અને ધાર્મિક પ્રસંગોમાં પ્લાસ્ટિક ઉપયોગ ના થાય તેમજ અન્ય જરૂરી વપરાશની તમામ વસ્તુ પુનઃ વપરાશમાં લઈ શકાય અને પર્યાવરણને નુકસાન ન પહોંચે એ હેતુથી કેન્દ્ર સરકારની શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત ઝીરો વેસ્ટ અભિયાન અમલમાં મૂકવામાં આવેલ છે. છીપવાડ રેલવે અંડરપાસમાં પાણી ભરાતા સેંકડો વાહન ચાલકોને તકલીફ, આઠ કિલોમીટરનો ચકરાવો, સમયનો બગાડ, પાલિકા તંત્રોની નિષ્ક્રિયતા, પ્રજા દુખી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
અવારનવાર ચોરીઓના કિસ્સા સામે આવતા હોય છે, જેમાં મોબાઈલ, ગાડી, ઘરેણાં આવી બધી વસ્તુઓની ચોરી થતી હોય છે. પણ હવે તો હદ થઈ ગઈ છે અને એ પણ આ વખતે બિગ ફન the toy શોપમાંથી એક મહિલાએ મેટલ ટોય કારની ચોરી કરી. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ બિગ ફન the toy શોપના સીસીટીવીના દ્રશ્યો છે, જે એક મહિલા કંઈક ખરીદવાના બહાને દુકાનમાં આવે છે અને દુકાનમાંથી મેટલ ટોય કારની ચોરી કરી જાય છે, જેના વીડિયો આપ સમક્ષ રજૂ કરીએ છીએ.
ટાંકલ ગામે સુરતથી ચિકન ખાવા આવેલા શખ્સને જૂની અદાવત રાખી લોખંડના પાઇપ વડે મારતા પોલીસે સુરતના ચાર જેટલા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ચીખલી તાલુકાના કુકેરી ગામે ઘરની દિવાલ ધસી પડતા શ્રમજીવી પરિવારના દંપતીનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે મંગળવારની સાંજના ચારેક વાગ્યાના અરસામાં કુકેરી ગામના રેલવે ફળિયામાં રહેતા અરવિંદભાઈ છીબાભાઈ હળપતિ તેમના ઘરના ઓટલા પર સૂતા હતા. તે દરમિયાન અચાનક ઘરની દિવાલ ધરાશયી થતાં દબાઈ જવાથી ગંભીર ઈજા થતાં તેમનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું. જ્યારે ઈજાગ્રસ્ત તેમની પત્ની સુખીબેન હળપતિને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવતા તેમનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. શ્રમજીવી પરિવારના દંપતીના મોતથી સ્થાનિકોમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પરથાણથી વેસ્મા સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અવિરત વરસાદને કારણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પરથાણ પાટિયા નજીક ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલતી હોવાના કારણે આ ટ્રાફિક જામ સર્જાયો. વાહનોની અવરજવર માટે બનાવવામાં આવેલ સર્વિસ રોડ પર ભારે વરસાદને કારણે મસમોટા ખાડા પડતા વહેલી સવારથી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. હાલ તો હાઈવે ઓથોરિટી દ્વારા તાકીદે રસ્તાનું રિપેરિંગ કામ કરી રાબેતા મુજબ વાહન વ્યવહાર શરૂ થાય તે રીતની કામગીરી હાથ ધરવામાં આવી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
જલાલપોર તાલુકાના વેસ્મા ગામે મકાનની દિવાલ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. વેસ્મા ખોડવલ્લી મુકામે રહેતા વિધવા નિર્મળાબેન ધીરજભાઈ પટેલના ઘરની દિવાલ ધરાશયી થઈ. મોડી રાત્રે ઘરના એક તરફની દિવાલ ધરાશયી થતાં વિધવા બહેન તેમજ બાળકો સહિત સાત વ્યક્તિઓનો આબાદ બચાવ. ઘટનાની જાણ થતાં વેસ્મા સડોદરા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ એડિશનલ તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક સહિત તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચીને સરકાર તરફથી સહાય મળે તે હેતુથી પંચનામું કરી યોગ્ય કાર્યવાહી શરૂ કરી. નવસારી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પીએમ જનમન અભિયાન અન્વયે વિવિધ વિભાગની કામગીરી અંગે સમીક્ષા બેઠક યોજાઈ. સમગ્ર રાજ્યમાં વસવાટ કરતા આદિમ જૂથના પરિવારોને સરકારની વિવિધ જન કલ્યાણકારી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાથી સંપૂર્ણ લાભાન્વિત કરી સો ટકા સેચ્યુરેશનની દિશામાં નક્કર કાર્ય કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પીએમ જનમન અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
બિલીમોરામાં તસ્કરોએ માજા મૂકી છે. ગઈકાલે બિલીમોરાના જીવનજ્યોત એપાર્ટમેન્ટમાં એક એક્ટિવાની ચોરી કરી છે. આ એક્ટિવાની ચોરી જે થઈ તે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે પોલીસ નાઇટ પેટ્રોલિંગની વાતો કરે છે, બીજી તરફ જાહેર માર્ગો પર મુકાયેલા વાહનો પણ સલામત નથી. આ જે સીસીટીવી ફૂટેજ તમે જોઈ રહ્યા છો એમાં જુઓ, તસ્કર શાંતિથી કોઈપણ પ્રકારના ભય વગર આ એક્ટિવા ખસેડે છે, એક્ટિવા ફેરવે છે. ત્યાં બાજુમાં મૂકેલું જે પોટલું છે, આપ જુઓ, જ્યાં અમે ઇન્સર્ટ માર્ક કરીએ છીએ, બાજુમાં એને કોઈ વસ્તુ મૂકી હતી, કદાચ એ વસ્તુ પણ ચોરી ગયો હોઈ શકે. બિંદાસથી એ વસ્તુ લે છે, એક્ટિવા ચાલુ કરે છે અને જતા રહે છે. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને પોલીસ સામે પણ પ્રશ્નો ઉપસ્થિત થયા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને અમુક જગ્યાઓ પર પાણી ભરાવાના કારણ ગટર ચોકઅપને લઈને હતા. ત્યારે નવસારી લાઈવમાં અહેવાલ આપ્યા બાદ પાલિકાની આંખો ખુલી છે. ત્યારે નવસારી લાઈવમાં અહેવાલ આપ્યા બાદ પાલિકાએ કામગીરી હાથ ધરી હતી અને જેટલી પણ ગટર ચોકઅપ થઈ હતી સાભુવન ખાતે, એ બધી જ ગટરોને ક્લિયર કરવામાં આવી અને ત્યારબાદ છ થી સાત ઘરમાં જે પાણી ભરાયા હતા એ બધા જ પાણી ઉતરી ગયા હતા. એન્દલ હાઈવે પર ઊભેલી આઈસર ટેમ્પામાં ટ્રક અથડાતા એકનું મોત. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એન્દલ હાઈવે પર બ્રેકડાઉન પડેલ આઈસર ટેમ્પાના એક ટ્રક ચાલકે પાછળથી ટ્રક અથડાવતા ગંભીર ઈજા પામેલ ટ્રક ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે બ્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ નવ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।